અને ત્યારે મિત્રો એ વારમાંથી માણસો પાછા આવેલા, એમાંથી એક માણસને પૂછે છે પદ્માવતી કે માંગણાવાળો ક્યાં? માંગણો ક્યાંય દેખાતો નથી. અને ત્યારે કોઈ માણસો બોલતા નથી ને એમાંથી છેલ્લે એક માણસ બોલે છે, પણ કેવું કે પદ્મા તારો પિતા હરે રે તું હિરણની હદ માર્યો, પણ મરતા એ મરતા બોલો માંગણો. અરે રે મામા મારી પદ્માને કે જોઈ જાજા જુહા, પણ મરતા મરતા બોલો માંગણો. અરે રે મામા મારી પદ્માને કે જોઈ જાજા જુહા. અને મિત્રો અત્યારે ખૂબ જ ટ્રેનિંગમાં ચાલી રહ્યું છે કે મામા એ મારી પદ્માને કહેજો જાજા જુહાર, મરતાય બોલો માંગણો. અને એ સોંગ અત્યારે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. તો વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો અને તમને મોજ આવે તો વિડીયોને વધાવજો. તો મિત્રો એની સત્ય ઘટના એવી છે કે વીર માંગણાવાળો છે એ મામાના ગામમાં એમ કહેવાય કે એ મોસાળમાં ગયો છે અને ત્યાં એવું બને છે કે બાયલ ચાવડો છે એ ગાયને ધણ વાળીને ગયા છે અને પાછળ ગામના માણસો જાય છે અને વીર માંગણાવાળાને છેલ્લે ખબર પડે છે. અને વીર માંગણાવાળા એમ કહેવાય કે ઘોડી લઈને નીકળે છે અને પદ્માવતી જે વાણિયાની દીકરી હતી એની જોડે જેને પ્રેમ થઈ ગયો છે. અને પદ્મા ત્યારે કહે છે કે માંગણાવાળા તારે જવું હોય તો જા, પણ ચોપાટ માંડી છે, ચોપાટ રમીને પછી જા. ત્યારે માંગણાવાળો કહે છે કે કદાચ હું ચોપટ રમવા એ રોકાવું અને દુશ્મન ગાયુંને વાળીને જતા હોય અને કદાચ હું રોકાવતો તો મારી જનેતાનું ધાવણ લાજે. અને ત્યારે એ વીર માંગણાવાળો એમ કહેવાય કે ગાયોને બચાવવા જાય છે અને લડતા લડતા એ બાયલ ચાવડાની સામે કામ આવી જાય છે. અને હિરણ નદીના કાંઠે એમ કહેવાય કે માંગણાવાળા જ્યારે વડની હેઠે જેને સૂતા છે અને ત્યારે એના મામાને કહે છે કે મામાએ મારી પદ્માને છેલ્લા કહેજો જાજા જુહાર, એ મરતાય બોલો માંગણો, મારી પદ્માને જાજા જુહાર કહેજો. અને મિત્રો એમ કહેવાય કે એ વાર છે એ ગાયું બચાવવા ગયેલા માણસો પાછા આવે છે ગામમાં અને માણસોને એમ કહેવાય કે જ્યારે પદ્મા માંડમેણી ઉપર ઊભી છે અને માણસો સામું જોવે છે તો માંગણાવાળો કંઈ દેખાતો નથી. ત્યારે એમ કહેવાય કે કંઈક બન્યું હોય તો પહેલાં એવું હતું કે પાઘડીના આંટા ગળામાં નાખી દે, એક એક આંટો છોડીને, અને માંગ એ પદ્માવતી જુએ છે તો ગળામાં આંટો ખોલેલો છે અને પદ્માવતીને ખબર પડી જાય છે કંઈ બન્યું હશે, માંગણાવાળો કંઈ દેખાતો નથી. અને ત્યારે પદ્મા જે ગાય છે મિત્રો, પણ કેવું
કે પગાડિયું પચાસ અને એમાં આટાડી કે નહીં, પણ ઈ ઘોડો ઘોડો ઈ હવા એ હવે મીટે નહીં ભારું માંગણો, પણ ઈ ઘોડો ઈ ઘોડો ઈ હવા એ હવે મીટે નહીં ભારું માંગણો.
અને ત્યારે મિત્રો એ વારમાંથી માણસો પાછા આવેલા, એમાંથી એક માણસને પૂછે છે પદ્માવતી કે માંગણાવાળો ક્યાં? માંગણો ક્યાંય દેખાતો નથી. અને ત્યારે કોઈ માણસો બોલતા નથી અને એમાંથી છેલ્લે એક માણસ બોલે છે, પણ કેવું
કે પદ્મા તારો પિતા
હરે રે તું હિરણની હદ માર્યો,
પણ મરતા એ મરતા બોલો માંગણો,
અરે રે મામા મારી પદ્માને કે જોઈ જાજા જુહા,
પણ મરતા મરતા બોલો માંગણો,
અરે રે મામા મારી પદ્માને કે જોઈ જાજા જુહા. અને મિત્રો એ વારમાંથી માણસો આવેલા, એમાંથી માણસ જે કહે છે કે પદ્મા તારો પિતા હિરણની હદમાં રહ્યો, પણ મરતાય બોલો માંગણો, મારી પદ્માને જાજા કહેજો જુહાર. હે મામા, મારી પદ્માને જાજા જુહાર કહેજો. કારણ કે માંગણાવાળાએ એનું જીવન જે લડવામાં એ કામ આવી ગયું હતું, પણ એની છેલ્લી ઈચ્છા એનો પદ્મામાં જીવ રહી ગયો મિત્રો, અને જેને વડની હેઠે પ્રાણ ત્યાગી દીધા. આ પ્રેમ હતો, આ સત્ય ઘટના મિત્રો. આજ પણ એ વડની હેઠે માંગણાવાળા એમ કહેવાય કે એ સમાધિ છે. એ હિરણ નદી હિરણ નદીના કાંઠે એ માંગણાવાળો અહીંયા આજ પણ પરચા પૂરે છે મિત્રો. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય દ્વારકાધીશ, જય મોમાય.